જામનગર તથા દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વર્ષ 2025માં પીજીવીસીએલના 1,22,811 વીજ ગ્રાહકોના રૂપિયા 62.34 કરોડ જેટલી બાકી લેણી રકમની વસૂલી માટે વીજતંત્રએ કડક સાથે ઉઘરાણી કરવા માટે જોડાણની 100 ટીમોને કડક હાથે ઉઘરાણી શરૂ કરી છે અને 28,429 વીજ ગ્રાહકો પાસે વસૂલ કરી છે. ત્યાં 547 જેટલા વીજ ગ્રાહકોના વીજ જોડાણ કાપી નાખવામાં આવ્યા છે. જામનગર તથા દેવભૂમિ દ્વારકા જિલ્લાના પીજીવીસીએલના નાણાકીય વર્ષ 2025-2026ના ડિસેમ્બર મહિનામાં બાકી વીજ બિલની રકમમાં મોટો વધારો નોંધાયો છે. બંને જિલ્લામાં મળી કુલ 1,22,811 બાકીદારો પર કુલ રૂપિયા 62.34 કરોડ જેટલી લેણી રકમ બાકી હોવાથી કંપની દ્વારા તાત્કાલિક અને કડક વસૂલાત ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. બાકીદારો સામે કાર્યવાહી કરવા માટે દૈનિક 100થી વધુ ટીમો કાર્યરત કરવામાં આવી છે, જે ઘર ઘર જઈ મીટર, સર્વિસ લાઇન તેમજ જરૂર પડે ત્યારે ટીસી ઉતારી લેવા સુધીની કાર્યવાહી કરવાની ઝુંબેશ હાથ ધરી છે. આ ઝુંબેશમાં 28,429 ગ્રાહકો રૂપિયા 17.75 કરોડની બાકી રકમ ભરપાઈ કરી દીધી છે. 547 ગ્રાહકોએ અનેક સૂચનાઓ બાદ પણ બાકી રકમ ભરપાઈ ન કરાતા તેમના વીજ જોડાણો કંપનીના નિયમો મુજબ કાપી નાખવામાં આવ્યા છે. હાલ પણ 93,835 બાકીદારો પર રૂપિયા 42.64 કરોડની લેણી છે, જેની વસૂલાત માટે સતત કાર્યવાહી ચાલુ રહેશે.
811 ગ્રાહકો એવા છે કે જેની પાસેથી 62.34 કરોડ જેટલી રકમ વીજ બિલ પેટે ચૂકવવાની બાકી છે. તો એના લિસ્ટ મુજબ એમને ફરીથી રિમાઇન્ડર કરવામાં આવે છે, એમના કનેક્શન કાપવાની કાર્યવાહી પણ કરવામાં આવે છે. આશરે 100 જેટલી ટીમો અત્યારે જેના વીજ બિલ બાકી છે એવા વીજ જોડાણને કાપવાની કાર્યવાહી કરી રહી છે અને જેમ જેમ દિવસ આગળ વધતા જશે એમાં ટીમોમાં પણ વધારો થતો રહેશે. અત્યાર સુધીમાં 28,429 જેવા કનેક્શનો છે જે લોકોએ 17.75 કરોડ જેટલી રકમ ભરપાઈ કરી દીધી છે, તો એની સામે 547 કનેક્શન કાપી નાખ્યા છે. અત્યારે કુલ 10 નગરપાલિકા છે, એમાં 475.51 એટલે 4 કરોડ ને 75 લાખ જેટલી રકમ આ વર્ષની નાણાકીય વર્ષની બાકી છે.
જેએમસીનું કોઈ બાકી?
ના, જેએમસીનું ભરણું મોટે ભાગે રેગ્યુલર થઈ જતું હોય છે.
બાકી નગરપાલિકાનું?
નગરપાલિકાને ગ્રાન્ટ ઉપર આધારિત રહેવું પડતું હોય છે સરકારી, એટલે એ લોકોને જ્યારે ગ્રાન્ટ મળે ત્યારે એ લોકો પોતાની પૈસા ભરપાઈ કરતા હોય છે.
વીજ બિલના નાણાં ભરપાઈ કરવા માટે વીજતંત્ર દ્વારા ECS, debit card, credit card, પીજીવીસીએલના પેટા વિભાગીય કચેરી ખાતાના પીઓએસ મશીન દ્વારા, કંપનીની વેબસાઇટ મારફતે યુપીઆઈ મોડથી ઇન્સ્ટા પેમેન્ટ તેમજ ઈ વોલેટ, ગ્રાહકોની સંલગ્ન બેંકની વેબસાઇટ મારફતે એટીએમ મશીન અને આરટીજીએસ તેમજ એનઈએફટી દ્વારા વીજ બિલો ચૂકવણી કરી શકે છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.